વર્ષ 2022માં અંકલેશ્વરની યુનિયન બેંકમાં બનેલ લૂંટની ઘટનામાં સંડોવાયેલા આરોપીને છેવટે 2 વર્ષ બાદ વાપી ખાતેથી શહેર પોલીસે દબોચી લીધો હતો. Ankleshwar શહેરની યુનિયન બેંકમાં ઘસી જઈને બેંક કર્મચારીઓ અને ગ્રાહકોને તમંચો બતાવી બંધક બનાવી થયેલ ચકચારી ઘાટના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાયો હતો. Ankleshwar શહેર એ ડિવિઝનના પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે ગત તારીખ 4 ઓગસ્ટ 2022ના રોજ પાંચ અજાણ્યા બુકાનીધારી લૂંટેરાઓએ બે બાઇક ઉપર Ankleshwar શહેરમાં પિરામણ નાકા પાસે આવેલી યુનિયન બેંકમાં ઘસી આવી બેંક કર્મચારી અને ગ્રાહકને તમંચો બતાવી બંધક બનાવી બેંકના તિજોરીમાંથી રોકડા રૂપિયા 44.24 લાખ થેલામાં ભરી ધાડ કરી ભાગી ગયા હતા. જે ગુનાના મુખ્ય આરોપી સાહુલ મંડલ વાપીમાં છે, જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને વાપીના સુનિલ મોડિયાની ચાલીમાં રહેતો શાહુલ કુમાર ઉર્ફે ગેમ પે સંજય કુમાર ગિરીબદાસ મંડલને ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે શહેરમાં 2 વર્ષ પહેલા જ્યારે આ ઘટના બની હતી ત્યારે ભારે ચકચાર મચી જવા પામી હતી. શહેરમાં ધોળા દિવસે લૂંટની ઘટના એ ભારે ચર્ચા જગાવી હતી, જેમાં Bharuch પોલીસે પણ ફિલ્મી ઢબે આરોપીઓનો પીછો કરી આરોપીઓને દબોચી લીધા હતા અને રાત્રિ દરમિયાન નાઇટ પેટ્રોલિંગ કરી અન્ય આરોપીઓને પણ તાત્કાલિક દબોચી લીધા હતા.